સોશિયલ મીડિયાનો યુગ અને આધુનિક યુગ, આ યુગમાં સગીરાઓ, દીકરીઓ આવારા તત્વોની જાળમાં ફસાઈને દુષ્કર્મ, શારીરિક શોષણ અને બ્લેકમેલિંગનો ભોગ બનતી હોય છે, જે સમાજ માટે ખૂબ જ ચિંતાજનક વિષય છે. આ ગંભીર મુદ્દા પર ચર્ચા કરવા અને આને અટકાવવા કઈ રીતે, તેના માટે મારી સાથે બે નારી શક્તિ જોડાઈ છે. પ્રથમ છે જાણીતા સાયકોલોજીસ્ટ ડોક્ટર કર્તવ્ય ભટ્ટ અને બીજા છે યુવા પત્રકાર નિધિ ગઢવી. આ બંનેનું BS9 TV news પર સ્વાગત છે. કર્તવ્ય ભટ્ટ, તમને પૂછીશ કે નવરાત્રી દરમિયાન કે પછી મેળામાં કે જાહેર સ્થળોએ આવારા તત્વો દ્વારા દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવતી હોય છે, તો તમે આ વિશે શું કહેશો કે ભાઈ આવારા તત્વો કોઈ છે તો એને આપણે પારખવા કઈ રીતે?
જી, સૌથી પહેલા તો આ વસ્તુ જ બહુ જરૂરી છે કે આપણે એમને ઓળખીએ કઈ રીતે. બીજી એક્શન્સ લેવાની થાય એ તો પછીનો મુદ્દો છે. તો સૌથી પહેલા એમને ઓળખવા જ જરૂરી છે કે આજે કોઈ પણ વ્યક્તિ હોય, કદાચ તમારી જાણીતી હોય કે અજાણી વ્યક્તિ હોય, એટલે કે તમારા નોન પર્સન છે કે અનનોન પર્સન છે, પણ તમારા પેરેન્ટ્સની સામે એનું બિહેવિયર તમારી સાથેનું અલગ છે, તમારા પેરેન્ટ્સની સામે એમનો તમારી સાથે વાતચીત કરવાના ટોપિક્સ અલગ છે, અને જ્યારે તમારા પેરેન્ટ્સ ના હોય તમારી આસપાસ ત્યારે એમનો તમારી સાથેનું બિહેવિયર, એમના વાતચીત કરવાના ટોપિક એ ચેન્જ થઈ જાય છે.
હમ
ત્યારે આ એક સૌથી વધારે એલર્ટ થવાની સાઇન છે કે જે વ્યક્તિ તમારી સાથે કોઈ વાત કરે છે તો એના ઉપરથી જ તમે ઓળખી શકો કે આ વ્યક્તિનું ટોન છે કે ટોપિક છે, વર્તન છે, એ કોઈ વ્યક્તિના આવવા કે જવાથી એમાં આટલો બધો ફેરફાર કેમ આવે છે.
હમ
એટલે સૌથી પહેલા આ વસ્તુ ઓળખવી જોઈએ. મોટા ભાગે છોકરીઓને એવું હોય કે એમના વખાણ કરે ને તો એ ગમે, પણ દરેક જગ્યા પર દરેક વ્યક્તિ આપણા વખાણ કરે છે તો એક સારી બાબત જ કહેવાય એ જરૂરી નથી.
હમ
જેમ કે આજે તમે કોઈ પણ જગ્યાએ ગયા છો, જેમ તમે વાત કરીએ મેળામાં ગયા છો, મેળામાં કોઈ દુકાનદાર છે, તમે તમારી કઝિન્સની સાથે, બેનપણીઓની સાથે કોઈ સ્ટોલ પર દુકાનમાં કોઈ વસ્તુ ખરીદવા માટે જાઓ છો, એ દુકાનદાર છે એ તમારી એનું કામ છે કે તમે જે પ્રોડક્ટ માગો છો એ તમારી પાસે બતાવે, તમને દર્શાવે, એના વિશે માહિતી આપે અથવા તો પોતાનું માર્કેટિંગ કરે.
હમ
એ સિવાય એ તમારા વખાણ કરે છે કે તમે આટલા સુંદર છો, તમારી ઉપર તો આ ખૂબ જ સારું લાગશે. તો આ વસ્તુથી ખુશ થવાની જગ્યાએ એક એલર્ટ થવાની જરૂર છે કે આના ટોપિકમાં આ વસ્તુ આવતી જ નથી, તો એ તેમ છતાં પણ એ શું કામ મારી સાથે આ વસ્તુ વિશે વાત કરે છે, આ ચર્ચા શું કામ કરે છે, જ્યારે એને કરવાની આવતી જ નથી.
હમ
આજે તમે કોઈ જગ્યા પર નવરાત્રીમાં રમવા જાઓ છો, કોઈ અનનોન પર્સન છે આવીને ખાલી તમને એટલું કહે છે કે તમે બહુ સારું રમો છો, ત્યાં સુધી બરાબર છે, પણ એ સિવાય તમારા વખાણ શરૂ કરી દે છે, કોઈ અનનોન પર્સન છે, કોઈ લાગતું ઓળખતું નથી, પણ એક છોકરી તરીકે ભાઈ મને મારા વખાણ કરે છે તે મને બહુ ગમે છે એટલે હું એની સાથે એ બાને વાત કરવાનું શરૂ કરી દઉં, આવું ના હોવું જોઈએ.
હમ
તમે સારું પરફોર્મ કરો છો, રમો છો, ત્યાં સુધીના વખાણ કરે છે કોઈ વ્યક્તિ તો એ ઇનફ છે. એ સિવાય કોઈ તમારી સાથે આવી રીતે વાતચીત કરવાનું શરૂ કરે છે તો ત્યાં જ એમને અટકાવી દેવા જરૂરી છે. કોઈ વ્યક્તિ કન્ટિન્યુ તમારી સામે એ રીતે જુએ છે તો એના ઉપરથી પણ તમને ખબર પડી જાય. દરેક છોકરીઓની અંદર સિક્સ સેન્સ છે જ, એટલે એવું કહી ન શકે કે ભાઈ મને તો ખબર જ નથી. આ એક બહાનું કહી શકીએ આપણે કે ભાઈ મને પણ એમાં મારી પરવાનગી છે કે મારી એમાં સહમતિ છે, કારણ કે દરેક છોકરીને એ વસ્તુ ક્લિયરલી દેખાતી જ હોય છે અને સમજાતી જ હોય છે કે આ વ્યક્તિ મારી સામે જોવે છે, તે કઈ અલગ રીતે જોવે છે કે નોર્મલી જોવે છે. દરેક દીકરી હોય, દરેક સ્ત્રી છે, એની અંદર આ સિક્સ સેન્સ આપેલી જ છે કુદરતી રીતે. તો એને ઓળખીને એ વ્યક્તિથી, એ જગ્યાથી પહેલેથી જ ડિસ્ટન્સ મેન્ટેન કરવું જરૂરી છે. એવું નથી કહેતી કે દરેક જગ્યા પર તમે ઝઘડો કરવા જાઓ, પણ એને ઇગ્નોર કરી કે એક ડિસ્ટન્સ છે એ મેન્ટેન કરવું જરૂરી છે. તેમ છતાં પણ એ કન્ટિન્યુ રહે છે તો પછી આપણે એમાં કઈ એક્શન લઈ શકીએ. તો આવી આસપાસ જે કોઈ પણ બાબતો બને છે તો એનાથી એક અલર્ટ થવું ખૂબ જ જરૂરી છે.
નિધિબેન, તમે યુવા પત્રકાર છો અને આવા અવારનવાર કિસ્સાઓ આપણી સામે આવતા હોય છે, સમાચારમાં આવતા હોય છે કે સગીરાને કે દીકરીને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચરવામાં આવ્યું. આ મુદ્દે તમે શું કહેશો?
જી આશીષભાઈ, સૌથી પહેલા તો એક પત્રકારની દ્રષ્ટિએ જો હું વાત કરું તો નવરાત્રી દરમિયાન જે કિસ્સાઓ થતા હોય છે એનાથી વિશેષ નવરાત્રી બાદ અમુક જે કિસ્સાઓને જે સમાચાર સામે આવતા હોય છે એ મને વધુ વ્યથિત બનાવે છે. અને આ જે કિસ્સાઓની જેની હું વાત કરું છું એ છે એબોર્શનના કિસ્સાઓ. નવરાત્રી પછી આનો જે રેશિયો છે એ વધી જતો હોય છે, જે ખરેખર ખૂબ ચિંતાજનક વિષય છે. અને આ બાબતે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આમાં મોટા ભાગે આપણે વાત યુવતીઓની કરી રહ્યા છીએ. સગીરાઓ જે છે એની ઉંમર જ્યારે નાની હોય છે ત્યારે આવા કિસ્સાઓ બનતા ઓછા જોવા મળતા હોય છે, પણ નવરાત્રી પછી જે યુવતીઓ હોય છે ખાસ એની સાથે આવા કિસ્સાઓનું જે પ્રમાણ છે એ વધી જતું હોય છે. તો આ ખૂબ ચિંતાજનક વિષય છે જેના વિશે વિચારવાનું ને મંથન કરવાની જરૂર છે. અને તમે જે રીતે વાત કરી કે દુષ્કર્મના જે કિસ્સાઓ છે એ પણ વધી જતા હોય છે, તો એક આપણે સામાજિક દ્રષ્ટિએ પણ જો જોઈએ તો નવરાત્રી જે પર્વ છે એ મહાશક્તિનો પર્વ છે, માતાજીની ઉપાસના આરાધનાનો પર્વ છે.
ચોક્કસ.
આ આપણા દેશમાં હિન્દુ સંસ્કૃતિ જે છે એને ઉજાગર કરતો અને આપણે આપણી સંસ્કૃતિ મુજબ આપણે દરેક સ્ત્રીમાં શક્તિનું સ્વરૂપ જોઈએ છીએ. અને જ્યારે નવરાત્રી દરમિયાન જ આવા કિસ્સાઓ સામે આવે છે ત્યારે સૌથી પહેલા તો હું વ્યક્તિગત રૂપે એવું માનું છું કે જો આપણી આસપાસ આવા કિસ્સાઓ સામે આવે છે તો આપણે સૌથી પહેલા તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે આપણે એક ભારતીય તરીકે આપણે આપણી જ દીકરીઓને સુરક્ષિત રાખવામાં અસમર્થ છીએ.
પછી બીજી વાત કે પોલીસ જે છે, રાજ્યની જે સરકાર છે, એ લોકો બનતા પ્રયત્નો કરે છે કે આવા કિસ્સાઓ ન બને. પોલીસ જે છે આપણી સુરક્ષામાં સજ્જ છે, પરંતુ છતાં આવા કિસ્સાઓ થવાનું કારણ શું? તો એમાં સૌથી પહેલું કારણ હું વ્યક્તિગત રૂપે જે માનું છું એ છે માનસિકતા. માનસિકતા અહીંયા પુરુષોની પણ આવે છે અને સ્ત્રીઓની પણ આવે છે. જે રીતે કર્તવ્યબેને વાત કરી કે એક સ્ત્રી જે છે એની અંદર એ સિક્સ સેન્સ હોય જ છે, એ પારખી જાય છે કે સામેવાળો જે વ્યક્તિ છે એ કઈ રીતે એની સાથે વાત કરે છે, એની જોવાની દ્રષ્ટિ કેવી છે. તો સૌથી પહેલા તો દીકરીઓએ આ વસ્તુ અમુક જે પોઈન્ટ્સ છે એ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે જો તમે બહાર ગરબા રમવા કે ગરબીમાં જાઓ છો તો તમે ગ્રુપમાં જાઓ, એ ગ્રુપ પછી તમારા પરિવારજનો હોય એની સાથે જાઓ, તમારા આડોશી પાડોશી હોય એમની સાથે જાઓ, તમારા જે ફ્રેન્ડ સર્કલ છે, તમારા બહેનપણીઓ છે, તમારા પુરુષ મિત્રો પણ છે એમની સાથે પણ જાઓ. પણ તમે જાણીતા જે લોકોને તમે ઓળખો છો એમની સાથે જાઓ, એકલા જવાનું ટાળો, અજાણ્યા વ્યક્તિ સાથે સંપર્કમાં આવવાનું ટાળો.
જી.
તમે નવરાત્રી દરમિયાન જો રમવા જાઓ છો તો તમારી સાથે જે ગ્રુપ સર્કલ છે એમાં તમે મર્યાદિત રહો અને અન્ય જે અજાણ્યા વ્યક્તિઓ છે પહેલી વાત તો તમે એમની સાથે સંપર્ક કરવાનું ટાળો. અને આ માત્ર વાત જે છે નવરાત્રી પૂરતી સીમિત નથી. તમે કોઈ પણ જગ્યાએ આવા સામાજિક મેળાવડાઓમાં ક્યાંય પણ જાઓ છો, કોઈ પણ તહેવાર છે, સાતમ આઠમમાં મેળા હોય છે અને અન્ય પણ કોઈ પણ જગ્યાએ તમે જાઓ છો તો તમે જે લોકોને ઓળખો છો એની સાથે પહેલા તો રહેવાનું તમે પસંદ કરો ને અજાણ્યા વ્યક્તિ સાથે સંપર્કમાં આવવાનું પહેલા તો ટાળો. અથવા જો કોઈ વ્યક્તિ સાથે તમારે સંપર્ક થાય છે તો જે રીતે કર્તવ્યબેને વાત કરી કે તમે એ વ્યક્તિને પારખવાની શક્તિ રાખો કે વ્યક્તિ કોણ છે, કેવો છે, એની વાતચીત જો તમને અયોગ્ય લાગે છે તો તાત્કાલિક ત્યાંથી તેની સાથેની વાતચીતને તમે અટકાવો અને ત્યાંથી ફોરવર્ડ તમે થઈ જાઓ, આગળ વધી જાઓ, મૂવ ઓન થઈ જાઓ.
જી,
બીજી વસ્તુ જે મારે વાત કરવી છે કે તમે જ્યારે બહાર જાઓ છો તો તમે તમારા પરિવારજનો સાથે જાઓ છો અથવા તો બીજા લોકો સાથે જાઓ છો તો તમે કઈ જગ્યાએ જાઓ છો, શું કરવા જાઓ છો એની માહિતી સતત તમારા પરિવાર સુધી પહોંચેલી હોવી જોઈએ. પહેલા તો તમારા પરિવારને જાણ હોવી જોઈએ કે તમે કોની સાથે જાઓ છો, કઈ જગ્યાએ જાઓ છો, કેટલા વાગે જાઓ છો, કેટલા વાગે પરત આવવાના છો, આ બધી વિગતો તમારા પરિવારજનોને ખબર હોવી જોઈએ. બીજી વસ્તુ કે અત્યારે ટેકનોલોજીનો સમય છે તો ટેકનોલોજીનો સારી રીતે પણ ઉપયોગ થઈ શકે છે.
ચોક્કસ.
સોશિયલ મીડિયામાં જે રીતે કિસ્સાઓ બનતા હોય છે તો લોકો એનો દુરુપયોગ કરે છે, તમે એટલો જ એનો સદુપયોગ કરો.
હમ હમ
તમારા મોબાઈલમાં લાઈવ લોકેશન જે છે એ તમારા પરિવારજનોને સતત આપતા રહો. તમે કઈ જગ્યાએ છો, હવે તમે ઘરે કીધેલું છે કે અમે જે ગરબામાં 12 વાગ્યાની લિમિટ છે, 12 વાગીને કદાચ તમે નાસ્તો પાણી કરીને 12:30 ત્યાંથી નીકળો છો અને તમારા ઘરનો રસ્તો અડધી કલાકનો છે તો તમે 1 વાગ્યા સુધી ઘરે પહોંચી જવા જોઈએ, અને છતાં જો તમે નથી પહોંચતા તો ત્યાં પ્રશ્નાર્થ ઉભો થાય છે.
હમ
એટલે તમારા પરિવારજનો ત્યારે તાત્કાલિક એ લોકો સતર્ક થઈ જાય છે કે મારી દીકરી 1 વાગ્યા સુધી ને વધીને 1:15 વાગ્યા સુધી ઘરે આવી જવી જોઈએ, જે નથી આવી તો અહીંયા કંઈક ગડબડ હોઈ શકે.
હમ
એટલે એ તમારા પેરેન્ટ્સ ત્યારે સજાગ થઈ જાય અને આગળ શું કરવું એમને ખબર પડે. બીજું, જો તમે લાઈવ લોકેશન સતત ચાલુ છે તો એમને ખબર પડે કે તમે કઈ જગ્યાએ છો. એટલે આવા જે કિસ્સાઓ બને છે એનું પ્રમાણ આપણે અટકાવી શકીએ. અને સૌથી પહેલા જે રીતે મેં વાત કરી કે આ વાત જે છે એ માનસિકતાની છે.
ચોક્કસ.
પુરુષોએ પણ એ સમજવું જોઈએ કે તમારી સામે કોઈ દીકરી છે, એકલી છે, કદાચ એને કોઈ પ્રોબ્લેમ છે, એનું વાહન લઈને જાય છે, એમાં કંઈક એ ખોટવાઈ ગયું છે, એમાં પંચર પડી ગયું છે, તો આને મોકાની દ્રષ્ટિએ તમે ન જુઓ. આ એ દીકરી છે, એ શક્તિ સ્વરૂપા છે, જેની ઉપાસના કરવા માટે તમે આ પર્વની ઉજવણી કરી રહ્યા છો, તો એ દીકરી સુરક્ષિત એના ઘરે પહોંચે એ સૌથી પહેલી જવાબદારી એ તમારી છે એક પુરુષ તરીકે.
એ આપણી જવાબદારી છે. ચોક્કસ.
એટલે આ માનસિકતા પણ બદલવાની જરૂર છે. આ માનસિકતા ક્યાંથી બદલાશે? તો એમાં સ્ત્રીઓનો જે રોલ છે એ મહત્વપૂર્ણ આવે છે કે સ્ત્રીઓ જે છે પોતાના જ્યારે બાળકો નાના હોય છે ત્યારે બાળકોને, ખાસ કરીને એમના દીકરાઓની અંદર આ જે બીજ છે એનું રોપણ કરે કે દરેક સ્ત્રી જે છે, દરેક દીકરી જે છે એ માં ભગવતીનું સ્વરૂપ છે અને એનું માન અને મર્યાદા કેવી રીતે જાળવવું એ એક સ્ત્રી જ કોઈ પુરુષને શીખવી શકે.
શીખવી શકે.
એટલે નાનપણથી જ જ્યારે બાળક મોટું થાય છે ત્યારે એની અંદર આવા સંસ્કારોનું જો સિંચન કરવામાં આવે તો માનસિકતામાં બદલાવ આવે ને જો માનસિકતામાં બદલાવ આવે તો આવા જે કિસ્સાઓ છે એને આપણે બનતા અટકાવી શકીએ.
એ કરી શકીએ. ડોક્ટર કર્તવી, આવા તત્વોથી સગીરાઓને, દીકરીઓને ભોગ બનતી કઈ રીતે અટકાવી અને કઈ રીતે તેમને જાગૃત કરી શકાય કે એક છોકરી પોતે કઈ રીતે આ બધા તત્વોને હેન્ડલ કરે, એના માટે તમે થોડુંક માહિતી આપો.
જી, બહુ જ સાચી વાત છે. જેમ નિધિબેને વાત કરી એમ આ શક્તિનો પર્વ છે, શક્તિની ઉજવણીનો પર્વ છે કે આપણે જે નારી શક્તિ છે, જે સ્ત્રી શક્તિનું જ સ્વરૂપ છે, એની જ ઉજવણી માટેનો આ પર્વ છે.
જી.
અને એના માટે કોઈ પર્વની પણ જરૂર નથી. જે સ્ત્રી શક્તિ છે એ છે, અને દરેક સ્ત્રીએ પોતાની જવાબદારી લઈને ખાલી ચાલવાનું છે. હું એવું નથી કહેતી કે તમે દરેક વ્યક્તિનું ધ્યાન રાખો, પણ દરેક સ્ત્રીએ ખાલી પોતાનું ધ્યાન રાખે ને તો પણ ઘણો બધો આ બાબતમાં અટકાવ લઈ આવી શકે. સૌથી પહેલી વસ્તુ તો આપણી બોડી લેંગ્વેજ.
જી.
આપણી બોડી લેંગ્વેજ, આપણો આઈ કોન્ટેક્ટ એ હંમેશા એવો હોવો જોઈએ. નો ડાઉટ, તમે ગરબા રમો, શોખથી રમો, મોજથી રમો, ઉજવણીનો પર્વ છે અને આપણે ત્યાં તહેવાર છે એ ઉજવવા માટે જ હોય છે અને ઉજવણી દ્વારા જે તહેવાર છે એ શોભતો હોય છે.
જી. હમ.
તો તમે એ શોભાવો, તમારા તહેવારને શોભાવો, પણ એની સાથે તમારી એલર્ટનેસ છે એને સાઈડમાં મૂકી ના દો. તમારો આઈ કોન્ટેક્ટ, તમારી બોડી લેંગ્વેજ એ હંમેશા એક અલર્ટ હોવી જ જોઈએ. તમે ક્યાંય ચાલીને જાઓ છો ત્યારે તમારી બોડી લેંગ્વેજ, તમારો કોન્ફિડન્સ, તમારો આઈ કોન્ટેક્ટ એવો હોવો જોઈએ કે સૌથી પહેલી વખત તો કોઈ પણ વ્યક્તિને આવીને તમારી સાથે એવી કોઈ પણ વાત કરવી હોય આડાઅવળી કે કારણ વગરની કોઈ બાબત તમારી આગળ રજૂ કરવી હોય તો સૌથી પહેલા તો એ વિચાર કરે કે ના, આની પાસે જવા જેવું નથી.
આ બોડી લેંગ્વેજ, આ એટીટ્યુડ, આઈ કોન્ટેક્ટ તમારો હંમેશા હોવો જોઈએ. કોઈ તમારી સામે સતત ખોટી રીતે જોયા રાખે છે તો તમે પણ એમની સામે જોઈને એક વખત પૂછી શકો છો કે શું થયું, કઈ તકલીફ છે, કોઈ કામ છે, કોઈ પ્રશ્ન છે, શાંતિથી પૂછવાનું છે. અને એમાં પણ એવું નથી કે આપણે દરેક વ્યક્તિને એક એક વ્યક્તિને પૂછવા જઈએ. શક્ય હોય ત્યાં સુધી આપણે પરિસ્થિતિથી દૂર જવાનો પ્રયત્ન કરીએ છીએ, તેમ છતાં વારંવાર એ પરિસ્થિતિ સામે આવીને ઊભી રહે છે તો એક વખત શાંતિથી પૂછી લેવું જરૂરી છે. અને એની અંદર એવો કોન્ફિડન્સ હોવો જોઈએ કે ના, સામેવાળી વ્યક્તિને એમ થાય કે અહીંયા મારે આ લિમિટેશનથી આગળ વધવા જેવું નથી. તો સૌથી પહેલી વસ્તુ તો ત્યાંથી જ આપણે એક સામેવાળી વ્યક્તિને અટકાવી શકીએ. અને બીજી વસ્તુ કે જેમ તમે દાંડિયા રમવાની તમારી અંદર સ્કિલ છે એવી રીતના જરૂર પડે તો દાંડિયો મારવાની સ્કિલ પણ તમારી અંદર હોવી જોઈએ કે જરૂર લાગે તો તમે તમારે સેલ્ફ ડિફેન્સ માટે, આપણે કોઈ વાયોલન્સને મોટિવેટ નથી કરતા, પણ સેલ્ફ ડિફેન્સ માટે જ્યારે જો જરૂર પડે છે તો ત્યારે તમારે એક્શન લેવી પણ જરૂરી છે.
જી.
કેમ સામેવાળી વ્યક્તિ કોઈને જેને છેડતી કરવી છે એ ગરબા રમતી રમતી વખતે વારંવાર કોઈ એક જ વ્યક્તિને આવીને ભટકાય છે, કેમ વારંવાર ત્યાં જ એમને આવવું પડે છે?
હમ.
તો આ એક એલર્ટ સાઇન છે, તમને ખબર પડે છે તો તમે પણ એક વખત ભૂલથી દાંડિયો અડાડી શકો છો, જેથી કરીને એને અલર્ટ થઈ જાય કે ભાઈ ના, અહીંયા મારે એક લિમિટેશન રાખવાની છે, અથવા તમે જગ્યાને ચેન્જ કરી શકો છો.
જી.
તમારી સાથે કોઈ મોટી વ્યક્તિ છે, જવાબદાર વ્યક્તિ છે, સમજદાર વ્યક્તિ છે, તો એને પણ તમે આ બાબત છે ધ્યાનમાં લઈ આવી શકો છો. આ સિવાય ઘણી વખત એવા પણ કિસ્સાઓ બનતા હોય છે કે કોઈ તમારા પરમિશન વગર તમારા ફોટોઝ કે વિડીયોઝ લે છે, તો એને પણ તમે સામેથી જાણ કરી શકો છો કે આ એક ગુનો છે, આના પર એક ગુનો થઈ શકે કે કોઈની પણ પરમિશન વગર તમે એનો ફોટો કે વિડીયો લ્યો છો તેની ઉપર આ ગુનો.
હમ.
આ વસ્તુનું પ્રૂફ હું મારા કેમેરામાં પણ લઈ શકું છું. જેમ સામેવાળી વ્યક્તિ છે એ રેકોર્ડિંગ કરી શકે છે તો હું પણ મારી safety માટે રેકોર્ડિંગ કરી શકું છું અથવા તો કોઈને અલર્ટ કરી શકું છું.
જી.
તો જેમ આ શક્તિનું સ્વરૂપની આપણે ઉજવણી કરીએ છીએ તે શક્તિના સ્વરૂપને આપણે આપણી અંદરથી બહાર લઈ આવવાનું જ છે. ખાલી દરેકની અંદર એક શક્તિ પડેલી છે જ, ખાલી એને બહાર લઈ આવવાની જરૂર છે, જેથી કરીને એક સ્ત્રી છે એ પોતે જ પોતાનું રક્ષણ કરી શકે.
ઘણી બધી જગ્યાએ, બધી આમ તો ઓલમોસ્ટ બધી જગ્યાએ જ્યાં ગરબા થતા હોય છે ત્યાં આયોજકો દ્વારા બાઉન્સર એટલે બોડીગાર્ડ્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, સી ટીમ પણ એક્ટિવ હોય છે. તો દીકરીઓ કે છોકરીઓ કે સગીરાઓ જ્યારે રમવા જતી હોય છે ત્યારે એની સાથે આવું કંઈક બને તો ત્યારે કોઈ વાર મૂંઝાતી હોય કે હું કઈ રીતના આ વાત કરી શકું એમને, કે હું મારા પપ્પાને કે મમ્મીને કે મારા મિત્રોને કેમ કહું કે કોઈ સામેવાળો વ્યક્તિ મને સ્ટોક કરે છે, વારે વારે મારી સાથે અથડાય છે. તો કર્તવ્યજી, આ જે છે કે ભાઈ લોકો પ્રશ્ન કેમ નથી કરતા, દીકરીઓ કેમ રજૂઆત નથી કરતી, એનું કારણ શું છે?
મોટા ભાગે દીકરીઓની સાથે અમે લોકો વાત કરીએ ને એટલે દીકરીઓને એક જ પ્રશ્ન હોય કે આવી કોઈ બાબત અમે અમારા ઘરે કે અમારા પેરેન્ટ્સને કરશું ને એટલે અમને બહાર નીકળવાનું બંધ કરી દેશે. સૌથી વધારે આ જ પ્રશ્ન છે કે જેના કારણે દીકરીઓ છે એ એના ઘરે વાત કરતી નથી. તો સૌથી પહેલી વસ્તુ તો દરેક વાલીએ વાતાવરણ ઘરની અંદર પૂરું પાડવું જોઈએ કે દીકરીઓ કોઈ પણ પ્રકારની બાબત હોય, ગમે તે પ્રકારની વાત હોય, એ પોતાના ઘરે આવીને કહી શકે.
જી
આ કોન્ફિડન્સ એ દરેક વાલીએ પણ એની દીકરીઓને અને દીકરાઓને બધાને આપવા જોઈએ. અને સામે દીકરીઓને પણ એ કોન્ફિડન્સ હોવો જોઈએ કે ગમે તેવી પરિસ્થિતિ હોય, મારું ફેમિલી હંમેશા મારી સાથે રહ્યું છે અને હંમેશા આગળ જતા એ જ મારી સાથે રહેવાનું છે.
જી.
તો ગમે તેવી પરિસ્થિતિ હોય એમાં મારી સાથે એ રહ્યા છે તો આગળ જતા પણ રહેશે. તો મારે સૌથી પહેલી ફરજ બને કે આવો કોઈ કિસ્સો બને છે તો હું સૌથી પહેલા જઈને મારા ઘરને, મારા ઘર પરિવારના લોકોને, મારા ઘરના સભ્યોને આ વિશે જાણ કરું.
જાણ કરવું, બરોબર છે.
એટલે આમાં ડરવાની કોઈ બાબત નથી. ઘણી વખત દીકરીઓ પૂર્વગ્રહ સાથે બેસી જતી હોય છે કે મને કોઈ સમજશે નહીં, મને ઘરમાં બેસાડી દેશે. પણ એની સામે તમે એ વિચારો કે આજે તમે કોઈ પણ બાબત છે એ ખુલીને તમારા વાલીઓને જણાવી જ દો છો. બહારથી એમને ખબર પડે એની બદલે પહેલેથી જ સામેથી જણાવી દો છો. કોઈ બાબત આગળ વધે પહેલા જ તમે એને તમારા વાલીને જણાવી દો છો, તો તમારા વાલીને પણ એક કોન્ફિડન્સ આવશે કે ગમે તેવી સમસ્યા હોય મારી દીકરી આવીને મને કહેવાની છે, જેથી કરીને તમારી ઉપર પણ એ રિસ્ટ્રિક્શન કે એને નહીં આવે અને આગળ જતા તમને ક્યાંય તકલીફ પડે તો તમારા પરિવારના સભ્યો હંમેશા તમારી સાથે રહ્યા છે અને રહેવાના જ છે.
જી. નિધિબેન, એક સ્ત્રી તરીકે, શક્તિ તરીકે દીકરીઓએ પ્રતિકાર કઈ રીતે કરવો જોઈએ કે આવા તત્વોને આપણે દીકરી પોતે કઈ રીતે એને અટકાવી શકે? શું જવાબ આપવો જોઈએ આવા લોકોને?
જી, જો સૌથી પહેલા તો જે રીતે તમે વાત કરી, કર્તવ્યબેને વાત કરી કે આવા લોકોને કેવી રીતે ઓળખવા, કેવી રીતે પારખવા એ એક દીકરી તરીકે આવડવું જોઈએ. અને પછી જ્યારે કોઈ દીકરી છે એ આવી કોઈ પરિસ્થિતિમાં મુકાય છે કે એમની સામે આવી કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવીને ઊભી રહે છે, તો સેલ્ફ ડિફેન્સના જે ક્લાસીસ થતા હોય છે, હું ઘણીવાર આવા ક્લાસીસમાં એમાં જતી હોઉં છું, તો એમાં સૌથી પહેલા તો એક જે શીખવાડવામાં આવે છે કે આવી પરિસ્થિતિમાં જો તમે મુકાઈ ગયા છો તો ત્યાં સૌથી પહેલા તમારે શું કરવાનું છે, સૌથી પહેલા તમે ત્યાંથી કઈ રીતે નીકળી શકો એનો માર્ગ તમારે શોધવાનો છે.
જી.
કોઈ પણ દીકરી, કોઈ પણ બેન છે, એ જે રીતે તમે વાત કરી કે આવી જે સામાજિક મેળાવડાઓ હોય છે ત્યાં બાઉન્સર્સ, બોડીગાર્ડ હોય છે, તો તમે પહેલા તો સૌથી પહેલા એને જાણ કરો, આયોજકોને જાણ કરો કે આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો એની સિવાય તમે ક્યાંક રસ્તામાં છો ને બહારે છો ને આવી કોઈ પરિસ્થિતિ સર્જાય છે, તો પોલીસે આપણા માટે ખૂબ સારી વ્યવસ્થા કરી છે, 112 નંબર. તમે સૌથી પહેલા તો તમારું માનસિક સંતુલન જે છે એને જાળવી રાખો, કારણ કે જો આવી પરિસ્થિતિ ઊભી થાય છે ને તમે હડબડાટમાં કોઈ કઈ પ્રોબ્લેમ ઊભો કરો છો અથવા તો કઈ ભૂલ કરી દો છો, તો એ ભૂલનો સામેવાળો વ્યક્તિ એનો દુરુપયોગ કરી શકે છે, એનો ગેરલાભ લઈ શકે છે. એટલે પહેલા તો તમારે જે માનસિક સ્થિરતા છે એને જાળવો, તમારે શું કરવાનું છે એ પહેલા શાંતિથી વિચારો. પોલીસે 112 નંબરની વ્યવસ્થા આપણા માટે ઊભી કરી છે. તમે રસ્તામાં જાઓ છો, તમને એવું લાગે છે કે રસ્તો સુમસાન છે, મારું જે વાહન છે એ બંધ પડી ગયું છે, તોય તમે પોલીસ મદદ માંગી શકો છો. પોલીસ આપણા માટે 100% 24 કલાક ઊભી જ રહે છે.
100%.
તો એનો તમે, હું તો એમ કહું છું કે તમે પૂર્ણ પૂર્ણ ઉપયોગ કરો.
ઉપયોગ કરો. બરોબર છે.
પોલીસ પોતે કહે છે કે તમારું એક્ટિવા જો બંધ પડી જાય છે તો તમે અમને ફોન કરો, અમે તમને સુરક્ષિત તમારા ઘરે પહોંચાડીશું. તો તમે એકલા છો અથવા તો ઓછા લોકો છો તો તમે પોલીસનો પૂર્ણ લાભ લો. એ આપણા માટે જ છે ને, આપણી સુરક્ષા માટે જ છે ને. એ લોકો ના નથી પાડતા કે અમે તમારી મદદ નહીં કરીએ.
100%.
એટલે સૌથી પહેલા તો તમે પોલીસનો પૂર્ણ લાભ લો. એ સિવાય આપણે જે રીતે વાત કરી કે સેલ્ફ ડિફેન્સમાં એવું શીખવાડવામાં આવે છે કે તમે ત્યાંથી કઈ રીતે ભાગી શકો. હવે આ જે છે એ કુદરતનો નિયમ છે કે સ્ત્રીઓ જે છે એ પુરુષોની સરખામણીએ શારીરિક એમનું જે પુરુષોનું જેટલું શારીરિક ક્ષમતા હોય છે એટલી સ્ત્રીની નથી હોતી, અને કદાચ હોય તો પણ હવે કોઈ વ્યક્તિ એકલા અથવા બે જણા છે અને એની સામે એકથી વધારે લોકોનું ટોળું આવીને ઊભું રહે છે, તો સેલ્ફ ડિફેન્સમાં તમે જે ટેકનિક કદાચ શીખી હોય ત્યારે તમારી સામે જો આવી પરિસ્થિતિ આવીને ઊભી રહે તો કદાચ એ તમારાથી ભૂલાઈ જશે. પહેલા તો સૌથી પહેલા મેં જે રીતે કીધું કે તમારું માનસિક સંતુલન જાળવો, તમારે શું કરવું છે તમને ખબર હોવી બિલકુલ.
ગભરાવાની જરૂર નથી.
અને પછી જો તમે આ જે ટેકનિક્સ છે એને તમે ઇમ્પ્લાય નથી કરી શકતા તો સૌથી પહેલા તો તમારે એ જ વિચારવાનું છે કે હું અહીંથી કઈ રીતે બચીને નીકળી શકું છું, અને આવો કોઈ જ રસ્તો નથી. તો સૌથી મારે મહત્વની વાત એ કરવી છે કે આપણી ભારતીય સંસ્કૃતિ આપણને શીખવ્યું છે કે નારી તું નારાયણી. નારાયણી એટલે મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી, આ બધું એક સ્ત્રી જ છે. એ મહાસરસ્વતી પણ છે, મહાલક્ષ્મી પણ છે અને સમય આવે મહાકાળી પણ એ જ છે.
ગાડી પણ છે.
તો તમારે ગભરાવાની જરૂર નથી. અને આપણે જે અગાઉ જ વાત કરી કે સ્ત્રી જે છે એ શક્તિનું સ્વરૂપ છે, જગદંબાનું સ્વરૂપ છે. એટલે તમે જ્યારે શાંતિ છે, જે રીતે કર્તવ્ય બેને વાત કરી કે અમથી અમથી કોઈ પણ વ્યક્તિ સાથે જઈને ઝઘડવાની એવી જરૂર નથી કે કેમ મારી સામે જોવો છો, કેમ મારો ફોટો પાડો, પણ તમને જો પરિસ્થિતિ એવી લાગે તો ત્યારે તમારે સરસ્વતી કે લક્ષ્મીમાંથી કાળકા બનવાની જરૂર છે. અને કારણ વગર આવા કિસ્સાઓ બનવાનું સૌથી પહેલા જે રીતે મેં કીધું કે તમારે અહીંયાથી નીકળવાનું કઈ રીતે એ પ્રયાસ કરવાનો છે. અને બીજી વસ્તુ જે આપણે માનસિકતાની વાત કરી તો કર્તવ્યબેને સાયકોલોજીની દ્રષ્ટિએ લોકોની કેવી માનસિકતા હોય છે એના વિશે વાત કરી, અને મારે સામાજિક રીતે લોકોની કેવી દ્રષ્ટિ હોય છે એના વિશે વાત કરવી છે કે જ્યારે પણ આવો કોઈ પણ નાનો મોટો પણ કિસ્સો બનતો હોય છે, એ આપણે દુષ્કર્મ તો બહુ આગળની વાત છે, પણ નાની એવી છેડતીની પણ જો કોઈ ઘટના બનતી હોય છે કે કોઈ છોકરો છે કોઈ દીકરીને ટ્રોલ કરતો હોય છે, સોશિયલ મીડિયામાં હોય કે પછી એ પ્રત્યક્ષ રીતે પણ કરતો હોય, તો ત્યારે દીકરી જે છે એની માનસિકતા એટલી એ ગભરાઈ જતી હોય છે કે હું જો આ મારા પરિવારજનોને જાણ કરીશ તો એ લોકો મારા વિશે શું વિચારશે.
જી.
હવે માની લ્યો કે કદાચ એ દીકરી જે છે એના જે માતા પિતા છે એ કદાચ એમનું ફોરવર્ડ માઇન્ડ છે ને દીકરીને સમજી શકે છે કે આમાં એની ભૂલ નથી, પણ આપણો જે સમાજ છે એની માનસિકતા એટલી સંકુચિત છે કે આવા કોઈ પણ કિસ્સાઓ બનતા હોય છે ત્યારે પહેલો પ્રશ્ન એ આવે છે કે દીકરીની વાત છે એટલે એને દાટી ગયું, દીકરીને વગોવાય નહીં, આમાં દીકરીનો જ વાંક કહેવાય. આવા જે વાક્યો છે એ સમાજમાં અવારનવાર સાંભળવા મળતા હોય છે. તો સમાજે પહેલા તો પોતાની દ્રષ્ટિ જે છે, એની માનસિકતા જે છે એ બદલવાની જરૂર છે કે આવા કોઈ પણ કિસ્સાઓ બને છે ત્યારે દીકરીનો જ વાંક હોય કે દીકરીની જ વાત છે અને કાં દીકરીની વાત છે એટલે એને દબાવી દો, દીકરી વગોવાશે, દીકરીની ખોટી વાતો થશે, આવી માનસિકતા પહેલા તો તમે બદલી નાખો કે આવા કોઈ કિસ્સાઓ બને છે એમાં દીકરીનો જ વાંક છે એવું ધારીને તમે ન બેસી જાઓ.
ચોક્કસ.
દીકરાનો વાંક છે તો દીકરાને એની જે ભૂલ છે એને દુનિયા સુધી લાવો કે આ દીકરો છે એને આવી ભૂલ કરી છે અને આમાં આ દીકરીનો કોઈ વાંક નથી, એને તમારે નીચે આણવાની કોઈ જરૂર નથી.
બરોબર છે.
જ્યારે આ સામાજિક માનસિકતા જે છે એ બદલાશે ત્યારે કોઈ દીકરી છે આવીને સામે આવીને બોલી શકશે કે આણે ફલાણાએ મારી સાથે આવું કર્યું.
ત્યારે જી, ચોક્કસ.
એ પછી છેડતીની વાત હોય કે દુષ્કર્મની વાત હોય, જ્યારે સમાજની આ માનસિકતા બદલાશે ત્યારે દીકરી સામે આવીને બોલી શકશે. જો સમાજ આ જ માનસિકતા રાખશે તો કોઈ પણ દીકરી છે એ કહેતા પહેલા ડરશે કે લોકો મારી મર્યાદા ઉપર કે મારા ચરિત્ર ઉપર શંકા કરશે અને એના ઉપર દાગ લગાડશે, એટલે દીકરી બોલતી નથી. પણ જો તમે તમારી માનસિકતા બદલશો તો કોઈ પણ દીકરી છે ને એ ડર વગર આ બોલી શકશે અને જી બિલકુલ, અને પ્રતિકાર કરી શકશે.
બેઝિઝક તમને કહી શકશે. જી
અને તમારો જે પ્રશ્ન હતો કે પ્રતિકાર કેવી રીતે કરવો, તો આ એ જ મેં સમજાવ્યું કે સૌથી પહેલા તો તમારે પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર નીકળી જાઓ, ત્યાંથી તમે કઈ રીતે ઝડપી ને ઝડપી તમે ત્યાંથી નીકળી શકો છો એ પહેલા તો તમારે જોવાનું છે.
જી, બહાર નીકળવું
તમારી આસપાસ એવી જગ્યા છે જ્યાં વધુ લોકો છે ત્યાં સૌથી પહેલા તમે પહોંચવાનો પ્રયત્ન કરો, લોકોને આ વિશે જાણ કરો. જો પોલીસ સુધી તમે પહોંચી શકતા હોય તો પોલીસ સુધી પહોંચો અને આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવું. મેં પહેલા જ વાત કરી કે તમારું લોકેશન તમારા પરિવાર પાસે હશે તો તમે એમને તાત્કાલિક જાણ કરી શકશો કે હું ઘરની નજીક છું ને આવી રીતે મારી સાથે થયું છે, તો તમારો પરિવાર ત્યાં દોડીને પહોંચી શકે, પોલીસને તમે જાણ કરી શકો છો. એટલે વધુ લોકોને કેમ તમારે ભેગા કરવા કે તમે વધુ લોકો સુધી કેમ પહોંચી શકો છો, આ તમારે સૌથી પહેલા પ્રતિકાર કરવાની જરૂર છે.
પેલા કરવાની જરૂર છે.
જી.
જે રીતે આપણે વાત કરી કે નારી તું જ નારાયણી છો, તો તમારે કોઈથી ડરવાની કોઈ જરૂર નથી. જરૂર છે માત્ર સજાગ રહેવાની, જાગૃત રહેવાની. અને એક બીજી પણ વાત કે આપણે કરી કે અહીંયા ખાસ વાત પુરુષોની માનસિકતાની છે, તો મારે એ વાતને પણ આગળ વધારવી છે કે ભાઈઓ, આપણી બહેન દીકરીઓ સુરક્ષિત પોતાના ઘરે પહોંચે એ તમારી અને મારી જવાબદારી છે. તમારી સાથે ગ્રુપમાં ગરબા રમવા આવનાર હોય, બહાર પ્રવાસમાં આવ્યા હોય કે બીજે કોઈ પણ સ્થળે ગયા હોય, દરેક મહિલા જ્યાં સુધી પોતાની ઘરે સુરક્ષિત રીતે નથી પહોંચતી ત્યાં સુધી આપણે શાંતિના શ્વાસ લેવાના નથી. રાજ્યની પોલીસ પણ આ માટે સતત પ્રયત્નશીલ છે જ, પણ આપણે આપણી આ ફરજને પૂર્ણ કરીશું. નમસ્કાર.